આપણે છે ને આજે ભેગી આવી ગઈ, ધરારતી આવે, ના પાડી છે ને ઘરે રહેવાનું, ઘરે નથી આવું છે. કેવા થાય કે હું આવું છું ભેહું ચરમાં, ભેહુંમાં ભેગી. હવે છે ને આપણે આજે કાલે પંદર દિવસ થાય રવિવારે, એટલે બગાડ કાઢે છે. હજુ આમ ચૌદ દિવસ થયા વ્યાણીને બગાડ કાઢશે. ગાય ભેહુંમાં પંદર દિવસ થાય ને એટલે બગાડ કાઢે. ગોરી એક છે ને આપણી પાછળ છે ને, હાંકવી જવું જ પડશે, હાલ છે ને એ ઊંધી નીકળી જાય. તો આપણે જો આવી ગઈ, આની એકને ધ્યાન રાખવી પડે વધારે. તો શું છે, ભેહું તો નીકળી જાય, બીજી તો બીજીને બીક ન હોય. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ. અને તો જો ભેહું લઈને જાય છે ધીરે ધીરે, બે ચાર વાહે છે અને બાકીને આગળ થાય છે ધીરે ધીરે, નદીમાં જાયલા છે. કેમ કે આપણે ધીરે ધીરે જ કાઢવાની હોય બધીને, બપોર પાડવાનો ટાઈમ પાસ કરીને. ઘડીક વાર છે ને જવા દો અમને સીધે સીધા, ખબર પડી જાય જો આ બાજુ વરવું હોય ને તો આ બાજુ વરી જાય, નકર પછી ઓલી બાજુ ભાગશે. બાકી હવે નદીમાં પાણી ગાય ગાય જાય છે, કેમ કે મોટરું ચાલુ કરી દીધી ને હવે વધારે પાણી ખેંચી લઈએ ગાય ગા. તો અત્યારે છે ને બધી ભેહું આપણી આવી ગઈ છે, અડધી આવે છે એમનું, એને ખબર પડી ગઈ કે હવે આમ બાજુ ચક્કર મારવાની છે. પાડો થઈ ગયો છે મોર. આપણે અત્યારે છે ને ચક્કર મરાવી દઈ ને આપણા પાડાનું છે ને સાથે સાટું ચાલુ થઈ ગયું છે. હવે હવે જે સામેવાળો આપણો પાડો એક ગમી ગયો છે પાડો, અને એ આવશે એટલે સરપ્રાઈઝ આવશે આખી તમારે અલગ ટાઈપની. જો ફાઇનલ થઈ ગયો ને તો, કેમ કે આપણે ભાઈ પાડો ગમી ગયો છે અને ફાઇનલ કરી દીધો છે. એટલે આપણે ભાઈબંધ પાસે જ લીધો છે, ભાઈબંધ છે બીજો છે ને એના આગળ છે, લેવેચ કરે છે ને એના પાસે. અને એનાથી બી એના આગળ અત્યારે હાજરમાં નથી પાડો, એ પણ બીજા ભાઈબંધ આગળ છે એને. એવી રીતે બેથી ત્રણ જગ્યાએ ફરી ફરીને કોન્ટેક્ટ થયો છે કે ભાઈ પાડો ગમી ગયો છે, તો એ પાડાને હવે હાટામાં લેવાનું છે આપણે. આપણો હાવજ કાઢવાનો છે, એને દેવાનો છે અહીંયા, ને એ પાડો લેવાનો છે. પાડો સેમ ટુ સેમ છે આપણે, કેમ કે આપણે જોતું હતું ને એ જ પાડો જડી ગયો છે. જો હવે સાટામાં થઈ જાય ને મેળ આવી જાય ને તો, જો કે આપણે જે વીડિયો આપ્યો છે ને એ ભાઈ એમ કીધું છે ખાતરીબંધ જવાબદારી વાળો, પાડાની એક ટ્રાય રાખવાની ગમે પાડા લે એટલે ખાતરીબંધ જવાબદારી. એક તો પેલું મારવાનું લખણ ન હોવું જોઈએ અને એક ફાલવાની હોવું જોઈએ. મારવા મારવામાં જે એની ગમે પાડો ગરમી ભેંસ ગરમીમાં આવે એટલે સારો થઈ જાય. આપણે ન થાય, આપણે ખબર છે, બીકમાં રાખી પહેલેથી તો વાંધો ન આવે. અને ફાલવા માટે શું છે, ચાકરી ન હોય ને તો દેશી પાડો ફાલી જાય. જાફરાબાદી પાડાને આપણે તો ભાઈ બહુ અનુભવ નથી, બાકી લગભગ નથી ફાલતા. જાફરાબાદીની ચાકરી જોઈ નબળું પડી જાય ને એટલે પાછો ઘડીકમાં લોહી ન પકડે. હા, આપણો કાંઈ પાડો નબળો નથી, બાકી લઈ આવે સામે કોઈ પાડો એટલે પૂરું એનો રાડું દેવરાવી દઈએ એ ફાઇનલ છે. અને પાડા બજાડાય કોઈ દિવસ નહીં, મસ્તી કરતા હોય એ અલગ વાત છે, બાકી બરાબરીના ખેલ ઉપર ઉતરી પડે ને જ્યારે પાડો આપણો, તો તમારે પછી સમજી લેવાનું પાડાનું બર ભાંગી ગયું ને એટલે પછી પાડો તમારે ભેહુંમાં હાલે નહીં, કેમ કે એને બાજવાનું જ જોઈ બસ, ભેહું ભેહું ફાલે નહીં. આપણે અનુભવ કર્યો છે એટલે કેમ કે આપણા ઘરે પેલા જે મોટો પાડો ખડેલો ઘરનો તૈયાર કર્યો હતો ને, હું એક જ પાડો નહોતો, એ વહેલો તૈયાર કર્યો હતો. આનો આપણો ભાઈ થાય હગો ખડેલીનો, બેના બાપ એક હતા, માં અલગ હતી. તો એ પાડો આપણે હે ને બાજરકો થઈ ગયો હતો ફૂલ, ઘરે જ રાખતા, ભેહુંમાં કોઈ દી છૂટે નહીં ભેગો. બે અઢી વર્ષ રાખે, ભેહું ગરમીમાં આવે એટલે એ બે ગરમીમાં એ થઈ જાય ઘરે જ ઘરે, પાછો ઘરે પાડો બાંધી દેવાનો, ભેગો પાડો ના ચરવા જાય એટલે પૂરું. એ પાડાની ખડેલી છે ને આપણે આ રહ્યો સેમ ટુ સેમ ભીલો. આના જ આ શિંગડા આવા જ આવવાના હતા, ભીલો હતો, ચાંદલાવાળો હતો. તો આપણે આ જે પાડો આવ્યો છે ભૂતળાનું કાલે પરમદી, એ પાડાનું રિઝલ્ટ આના માથે છે. એટલે કે ભેં તો એમણે આઈકી હતી, ભાગી ગઈ પાછી ઘરે. તો અત્યારે છે ને આપણી ભેહું બધી આવી ગઈ છે ચક્કર મારવા આ બાજુ, તો બધીને ત્યાં લઈ જાય છે ઘડીક વાર ચક્કર મારીને પછી આપણે જવાનું છે બારે થોડુંક કામથી, કેમ કે આપણે બદડી હાટું છે ને મોરડો લેવા જવાનો છે. અને મોરડો લેવાનું કારણ એક જ છે કે આપણે અહીંયા છે ને બાઇકનો એક શો થાય છે, એમાં વાછડીઓના નંબર આવવાના છે, એક બે ત્રણ નંબર આપે છે. જેમ ત્રણે ત્રણનો જે શો હતો ને એના જેવો જ શો છે. તો એમાં શોમાં લઈ જવાની છે આપણે વાછડીને, ગંગાને. મોટી વાછડી ના પાડી, નકર આપણે લઈ જવાનું ત્યારે તો કૃષ્ણને નંબર લઈને જવાનું હતું, પણ નંબર ના ના પાડી કે બે વર્ષની થઈ ગઈ છે ને એટલે ન હાલે. બે વર્ષની એક વર્ષની નીચેની હોય ને પાડી બીજદાનની, તો આપણે એને લઈ જવાનું છે.
આ ભાઈ બંધ ન આવ્યો, નકર આનો આપણે હમણાં નંબર આવી જાત. પહેલો નંબર આમાં કલરમાં રૂપમાં આપત, કેમ કે આનો ભાઈ છે એવો જ સેમ ટુ સેમ નંબર લઈને જ આવત. બાકીની બે હું બધી આપણે જો ચક્કરું મારે. તો બાયફનું છે ને આપણે ભાઈ એ નંબર આપે છે ને એક ડોલ ને મોરડો એ બે ફરજિયાત આપે છે. એમાંથી જે નંબર આવશે ને એમાં એને મોટું ઇનામ આવે છે. ડોલનો મોરડો તો ફરજિયાત આપશે, પણ એને છતાંય આપશે બીજું એક અલગથી. તો એમાં આપણે લઈ જવાની છે ગંગાને, કેમ કે રૂપમાં એ છે સારી છે, તો લઈ જવાનો વિચાર કર્યો છે. કાલે આપણે ડૉક્ટરને પૂછી લીધું એટલે બધું થઈ ગયું કમ્પ્લીટ. તો કાલે આપણે ગંગાને લઈ જવાની, એટલે સોમવારે લઈ જવાની છે. તો તમને પણ અહીંયા દેખાડીશ આપણે બાયફને બધાના રિઝલ્ટ કેવા આવ્યા છે, કલરમાં કેવા છે, નાના પાડેડા બધાનું આપણે એમાં ડિટેલ લઈ લઉં. બાકી બે હું રખડાશું અત્યારે તો. આજ ટાઈમ મેળો તો મોરડો લઈ આવશું, એટલે રૂપારો લાગે. નાનકડી વાછડીનો જ છે મોરડો. આના આટલો મોરડો છે પણ આપણે પહેરાવતા નથી. એનું કારણ એક છે કે મોરડો પહેરાવે તોફાની બહુ છે. આ દોરી જો હજી એમને એમ રાખી છે, તોડાવીને આવી છે ઘરેથી. કેમ કે બપોરે પછી બપોરે બાંધવી પડે, ને બપોરે રીએ નહીં, આ ઢગલા માથે જઈને જ ખાય. તો અત્યારે છે ને ભાઈબંધ રાડું દે છે, કેમ કે સામે ગાડી જોઈ ગયો. એનું કારણ એક એ છે કે ભાઈ ગાડીમાં શું છે, ભેં લઈને આવતા હોય ને એટલે એને થઈ જાય કે ટ્રેક્ટર વાળો આપણે કે કોઈ ખાલી ઊભું રહીએ ને એને ખબર પડી જાય કે કોઈ ભેં લઈને આવી ગયું છે, તો રાડું દેતો આવે. તો અત્યારે સામે ગાડીનો માણસોને દઈ ગયો ને એને એમ કે કોઈ ભેં લઈને આવતા હશે, તો ખારો ઝેર થાય છે. અને પછી અત્યારે આપણે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો જોતા હતા એટલે એમાં પાડો સામો રાડ દીધી એટલે આને એમ કે સામે ભેં લઈને આવે છે કોઈ. કેમ છે બાકી હાઇટ બાઇટને કમ્પ્લીટ છે ને આપણે પાડાને એમ. જો કે એમ ન કમેન્ટ કરતા કે ભાઈ હાઇટમાં નીચો છે, આપણી બધી ભેહું થઈ ગઈ છે. આમે જાફરી દેખાય છે ને એ થઈ ગઈ છે, એટલે પછી આમાં પછી વાંધો ન હોય. અને હવે આપણે લગભગ ખાડુમાં છે ને લગભગ ભેહું ફરી ગઈ છે, એક કા બે લગભગ બાકી છે ભેહું. એમાં એક તો આપણે ક્યાં ગઈ, એક આપણી આ જાફરી ખડેલી અને બીજી સામે વાળી કેરું બે બાકી છે. આપણી ગંગા. તો આનું સિલેક્શન થઈ ગયું છે ફાઇનલ. હાલ આમ જો, અને એક પાડીનું કર્યું છે સિલેક્શન. આપણે ભગરાનું નથી કર્યું, નથી આનું કર્યું. કેમ છે બાકી આનું નહીં આવ્યું.
સિલેક્શન થયું છે ને એ આપણે પાડી દેખાડી તમને કે એક ફાયદા પાડીને આપણે ભાઈને લઈ જવાની છે ભેગી. સોમવારે છે એટલે પાડી નવરાવાની છે. જો કંઈ કાલ કરશું, રવિવાર છે કાલે, એટલે તમે વીડિયો જોવો છો એ રવિવારના જોતો છો. આની દીકરીને લઈ જવાની છે આપણે. તો આપણે આ ચાંદરીને લઈ જવી છે, ટપકુડીને લઈ જવાની છે આપણે સોમાં. હાલે આ ચાંદરી પાડીને આપણે છે ને લઈ જવાની છે. આને જો ટીલું આવ્યું, પણ જો પાડાને આવ્યું ને એના જેવડું નથી આવ્યું, પાડાથી મોટું છે આને. અને તો હું આ થઈ પડે છે ને એ જ ખબર નથી પડતી. આવા ડાંબ જેવા મોટા મોટા ડામ થઈ ગયા. જો આ કામમાં મેળ આવશે તો આને લઈ જાઉં ને કાં પછી ને બીજી એક છે આપણે બીજી મોટી ફારકા હિંગડા છે ને એની. આને કાં વિચાર કર્યો, બેમાંથી એકને લઈ જાઉં, કેમ કે આ થોડીક તોફાની થોડીક વધારે છે. તો આને આપણે કાઢી લીધી છે બારે. હા, બરવારી બહુ છે, વાંધો એ પડે છે પકડાશે નહીં, કેમ કે આની માં એવી તોફાની છે. આ તો હોય જ. તો વિચાર કર્યો કે આને લઈ જાઉં ને કાં ચાંદરીને, બેમાંથી એકને લઈ જવાની છે ફાઇનલ. ફાઇનલ કઈ થાય ને એ કાંઈ નક્કી નથી હજી. ઘરેથી કહે છે આને લઈ જવાની, આપણે કહીએ છે ચાંદરીને. તો ગમે એકને હવે કરશું આમાંથી તૈયાર. તો કાલે નવડાવી કટિંગ કરાવી નાખશું માથેથી. આ નહીં પકડવા દે, વાંધો એ છે તોફાની બહુ રહી. બાકી સામે છે એ બધા ઓલા છે, હા નબળા પાલટી. બધાનો વાંધો એ છે કે ઉજરો વધી જાય, ખાઈ દેખાય જ નહીં. આને કરમિયાન ગોળી દઈ લીધી છે, આપણે બધું કરી લીધું. તો સારી ક્યાં સારી લઈએ જ નહીં, ખાધા જ રાખે ખાધા જ રાખે આખો દી. આજે પાડો એવો ને એવો ઊભો પડ્યો, પાડી એવી ને એવી જન્મી ત્યાંથી એવડી ને એવડી છે, ત્રણ છે એવી એવી સેમ ટુ સેમ. કાં પછી આને એક કરશું, મૂંડી કરવી પડશે, કેમ કે નવડાવીને હરખી કરીને તો કાંઈક દેખાય રૂપાળી. આમાંથી છે નહીં કે લઈ જાય એવી, કેમ કે એક વર્ષથી નાના પાડેડાનું કીધું છે. હટ મોટીને કીધું હતો તો આપણે કૃષ્ણને ગમે ને લઈ લીધી હોત યા, અને એમાં પછી આપણે ટીનુને લીધી હોત ભેગી.
ટીનો છે, નકર પછી આપણે જાફરી ખડેલી ઓલી નાગેલ બેમાંથી એક ગમે લઈ લેત. હવે એમાંથી ફાઇનલ કઈ કરવાની છે એ હું આગલા વિડીયો તમને કહી દઈશ, સોમવારના દિવસે જ કઈ લઈ જવાના છે. તો અત્યારે તો ફાઇનલ આપણે એ કહી રહ્યું છે બે પાડીમાંથી ગમે બે કે ત્રણમાં છે, હવે ગમે એમાં ફાઇનલ થઈ જાય તે પછી ખબર પડે. બાકી વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.